અમદાવાદ શહેર police ઠરાવ સમિતિની police કમિશનરની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. આ બેઠકમાં શહેરના તમામ સાંસદો અને ધારાસભ્યો હાજર રહ્યા હતા. આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને સુરક્ષા વ્યવસ્થા અંગે ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો હતો કે શહેરમાં ભય કે અશાંતિનું વાતાવરણ ન રહે તે માટે વિશેષ તકેદારી રાખવામાં આવશે. કાલુપુર રેલવે સ્ટેશન પર ભીડ પર પણ ચર્ચા કરવામાં આવી હતી. તે જ સમયે ગુનાખોરી ઘટાડવા માટે જરૂરી પગલાં લેવા અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. અધિકારીઓ ભીડવાળા વિસ્તારોમાં police તૈનાત કરવાના મુદ્દે સંમત થયા હતા. તહેવારો દરમિયાન જાહેર સ્થળોએ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે સુનિશ્ચિત કરવા માટે સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. શોપિંગ પોઈન્ટ પર વધારાના police દળ પણ તૈનાત કરવામાં આવશે.
આજે સંકલનની મિટિંગ ધારાસભ્યોશ્રી સાથે હતી. એના પછીની અમારી બીજી મિટિંગ અમદાવાદ શહેરની ટ્રાફિક સલાહકાર સમિતિની મિટિંગ હતી. એ ટ્રાફિક સલાહકારની સમિતિની મિટિંગની અંદર જે સભ્યો છે, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, પોલીસના અધિકારીશ્રીઓ અને જે સ્ટેક હોલ્ડર છે, કોર્પોરેશન, હાઈવે ઓથોરિટી, તમામ સભ્યો આજે હાજર રહેલા હતા. ટ્રાફિકના જે ગત મિટિંગના જે પ્રશ્નો હતા એમાં શું શું કામગીરી થઈ છે એની ચર્ચા કરવામાં આવી છે.